કળિયુગમાં બીજા યુગ કરતાં અધર્મ અને પાપ વધારે હશે. એટલે કળિયુગ વિશે ઘણી વાતો કરવામાં આવી છે, પણ કળિયુગ અને પૃથ્વી પર અન્ય યુગ કરતાં અધર્મ અને પાપ વધુ હશે. કળિયુગમાં મનુષ્ય તેમના કર્મનું ફળ ભોગવશે અને કમોસમી વરસાદ, તોફાન અને જળસંકટનો સામનો પણ કરવો પડશે મિત્રો. ત્યારે કળિયુગ વિશે ઘણી બધી વાતો કરવામાં આવી છે, પણ કળિયુગમાં ચતુર્યુગ આપણા સૌના જીવનમાં શું શું પરિવર્તન આવ્યું તે જાણો અને સાવધાનીથી જીવો મિત્રો. મિત્રો, આ કળિયુગમાં અનેક પરિવર્તનો માણસના જીવનમાં આવ્યા અને વર્તમાન સમયમાં ઘણા બધા પરિવર્તન જે આવ્યા છે, તમે આ સાંભળી અને તમને થશે કે આ બિલકુલ સચોટ અને સાચી વાત છે મિત્રો. વાત કરીએ તો સૌપ્રથમ તો કુટુંબ ટૂંકું થયું, વ્યવહાર ટૂંકા થયા, સંબંધો ટૂંકા થયા, વય ટૂંકી થઈ, ઊંઘ ટૂંકી થઈ, મન ટૂંકા થયા, મહેનત ટૂંકી થઈ, વાળ ટૂંકા થયા, કપડાં ટૂંકા થયા, મર્યાદા ટૂંકી થઈ, બાળકોની સંખ્યા ટૂંકી થઈ, ઘરે જમવાનું ઘટ્યું, સાચા ઘરેણાં ઘટ્યા, વાંચન ઘટ્યું, ગણતર ઘટ્યું, ધર્મ જ્ઞાન ઘટ્યા, પગે ચાલવાનું ઘટ્યું, લાજ તો ટૂંકી નહીં પણ સાવ જ ગઈ, ખોરાક ઘટ્યા, ઘી માખણનો વપરાશ ઘટ્યો, રસોડામાંથી તાંબુ, પિત્તળ, કાસું ગયું, માટલા ગોરા ઘટ્યા, નાટક ઘટ્યા, દયા ઘટી, ઘરની રસોઈ ઘટી, સુખ અને ચેન ઘટ્યા, ઘંટી તો સાવ ગઈ, ધાર્મિક પ્રવાસ ઘટ્યા, ન્યાય ઘટ્યો, પ્રેમ ભાવ ઘટ્યો, મહેમાન ઘટ્યા, વ્યવહાર ઘટ્યા, લાગણીઓ ઘટી, બચતો ઘટી, સંસ્કૃતિ ઘટી, સત્સંગ ઘટ્યા, સત્ય ઘટ્યું, સભ્યતા ઘટી, પરિવાર ઘટ્યા, ભાઈ પરિવારના મન મેળાપ ઘટ્યા, સમર્પણની ભાવના ઘટી અને વડીલોના માન, અન્માન, સન્માન, આદર આ બધું ઘટ્યું. ત્યારે આવનારા સમયમાં હજી ઘણું બધું પરિવર્તન આવવાનું છે મિત્રો. અને આજના પરિવર્તન યુગમાં શું શું વધ્યું મિત્રો? તો પુરુષોનો સાસરિયા પ્રત્યે પ્રેમ આદર વધ્યો, બહેન કરતાં સાડી વધારે સચવાય, ભાઈ કરતાં સાળો વધારે સચવાય, પિતા કરતાં સસરા વધારે સચવાય, મા કરતાં સાસુ વધારે સચવાય, મોંઘવારી વધી, મોજ શોખ વધ્યા, સુંદર દેખાવા બ્યુટી પાર્લરના ખર્ચા વધ્યા, કપડામાં મેચિંગ વધ્યા, બ્રાન્ડેડ વસ્ત્રોના ક્રેઝ વધ્યા, જન્મદિવસની ઉજવણીઓ વધી, દેખાદેખીથી ચડિયાતા થવાના ક્રેઝ વધ્યા, શિક્ષણ માટેના ખર્ચા વધ્યા, હુસાતુસી વધી, આજની નવી પેઢીને જનરેશનને મા બાપ પ્રત્યે અવગણના વધી, ભાઈ ભાઈઓને તારું મારુંના ભેદ વધ્યા અને ઘણી એવી વાતો છે જે અત્યારે આપણે જોઈએ તો વર્તમાન સમયમાં વધી છે મિત્રો. આ કળિયુગ એમાં પાપ અને અધર્મ પણ ઘણું જે વધી ગયું છે મિત્રો. આપણે વાત કરીએ હિન્દુ શાસ્ત્રો અનુસાર અત્યાર સુધીમાં ત્રણ યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને અત્યારે જેમાં આપણે જીવી રહ્યા છે કળિયુગ ચાલુ છે મિત્રો. પુરાણો અનુસાર કળિયુગ સાથે જ દુનિયાનો અંત આવશે અને કળિયુગમાં પૃથ્વી પર અન્ય યુગ કરતાં અધર્મ અને પાપ વધુ હશે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પૃથ્વી પર કળિયુગ આના કરતાં પણ વધુ ખતરનાક હશે મિત્રો. ત્યારે આપણે વાત કરીએ કળિયુગની, તો કળિયુગમાં મિત્રો મિત્રો આજે આપણે વાત કરવાના છીએ બાબા વેંગાની ભવિષ્યવાણી કે બે હજાર પચીસમાં હજુ કેવા કપરા દિવસો જોવા પડશે. બાબા વેંગાએ ભાખ્યું છે ડરામણું ભવિષ્ય મિત્રો. બે હજાર પચીસ બાબા વેંગાની ભૂતકાળની ઘણી આગાહીઓ છે જે સાચી સાબિત થઈ છે. આ કારણે ભવિષ્ય માટે કરવામાં આવેલ આગાહીઓને લઈને લોકોમાં ભય પણ છે મિત્રો. તો ચાલો જાણીએ બાબા વેંગાએ બે હજાર પચીસ માટે શું કહ્યું છે મિત્રો. મિત્રો, બાબા વેંગાએ વર્ષ બે હજાર પચીસ વિશે ઘણી આગાહીઓ કરી છે, જે આગાહીઓ છ મહિનામાં વિશ્વના ચિત્રમાં પરિવર્તનની ચેતવણી પણ આપી છે. એક તરફ વિશ્વ વિનાશ જોઈ શકે છે, જ્યારે બીજી તરફ માનવીઓ એલિયન્સના સંપર્કમાં આવી શકે છે. તેમણે ભૂતકાળમાં આવી ઘણી આગાહીઓ કરી છે જે સાચી સાબિત થઈ છે. આ કારણે વિશ્વ માટે કરવામાં આવેલી આગાહીઓને સંપૂર્ણપણે ખોટી કહી શકાય નહીં મિત્રો. તો એવામાં ફરી એકવાર બે હજાર પચીસના વર્ષ માટે તેમની આગાહીઓને ગંભીરતાથી લેવામાં આવી રહી છે. ચાલો જાણીએ કે તેમણે આ વર્ષ વિશે શું કહ્યું છે. મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. બાબા વેંગાએ કહ્યું છે કે ભૂકંપ અને સુનામી. બાબા વેંગા વિશે એવું કહેવામાં આવ્યું હતું કે બે હજાર પચીસમાં જાપાન નજીકના સમુદ્રમાં ભયંકર ભૂકંપ અને સુનામી આવી શકે છે. જો આપણે તેમની આગાહીઓ પર નજર કરીએ તો તેઓ અમુક અંશે સાચી પણ સાબિત થઈ છે મિત્રો, કારણ કે જાપાન અને તેની આસપાસના વિસ્તારોમાં નાના નાના ભૂકંપો આવ્યા છે. જોકે સદભાગ્યે સુનામી આવી ન હતી, પરંતુ વૈજ્ઞાનિકોના અંગે ચેતવણી આપી ચૂક્યા છે. વૈશ્વિક આર્થિક મંદી. વેંગાએ આ વર્ષે વૈશ્વિક આર્થિક મંદીનો પણ સંકેત આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે મોટી આર્થિક મંદી સમગ્ર વિશ્વને અસર કરશે. જો આપણે આ આગાહીની વાસ્તવિકતા પર નજર કરીએ તો આ વર્ષે બેરોજગારી, ફુગાવો અને કંપનીઓમાં મોટા પાયે છટણીઓ સાક્ષી આપી રહી છે. ટેક કંપનીઓમાં મોટા પાયે છટણી થઈ છે અને મંદીની શક્યતા છે. આ ઉપરાંત ઘણા દેશોની બગડતી અર્થવ્યવસ્થા પણ બાબા વેંગાના શબ્દોને સમર્થન આપી રહી છે મિત્રો.
ત્યારે એલિયન્સ સાથે સંપર્ક. એલિયન્સ વિશે બાબા વેંગાએ કહ્યું હતું કે માણસો બુદ્ધિશાળી એલિયન્સનો સંપર્ક કરી શકે છે. જો આપણે તેની વાસ્તવિકતા જોઈએ તો આ આગાહીઓ સાચી સાબિત થઈ નથી, પરંતુ નાસા સહિત ઘણી મોટી અવકાશ એજન્સીઓ એલિયન્સની શોધમાં રોકાયેલી છે. ઉપરાંત અવકાશમાં કેટલીક રસાયણો મળી આવી છે જે આપણને એલિયન્સ સાથે સંપર્ક કરવાની ખૂબ નજીક લઈ જઈ રહી છે. ત્યારે વિચિત્ર રોગો. આ ઉપરાંત બાબા વેંગાએ નવા અને વિચિત્ર રોગોની પણ આગાહી કરી હતી. જો આપણે તેની વાસ્તવિકતા જોઈએ તો દક્ષિણ અમેરિકા અને દક્ષિણ એશિયામાં કેટલાક નવા રોગોના નાના નાના ફાટી નીકળ્યા છે. જોકે તે નિયંત્રણમાં છે. વૈજ્ઞાનિકો તેમના વિશે વધુ સાવધાન બન્યા છે. ઉપરાંત વિશ્વ આરોગ્ય સંસ્થા અને સીડીસી એટલાન્ટિક પ્રતીક અને બાયો એનર્જી બોર્ડ વાયરસ વિશે ચિંતિત છે. બાબા વેંગાએ વર્ષો પહેલાં જે ઘણી બધી આગાહીઓ કરી હતી એ આપણે જોઈએ તો વર્તમાનમાં સાચી પણ સાબિત થઈ રહી છે મિત્રો.